ભાવનગર શહેર જિલ્લામાં છેલ્લા લાંબા સમયથી જે કાયદોની વ્યવસ્થાની સ્થિતિ કથળી છે તેને લઈને આજે ખુદ રેન્જ આઈજી ગૌતમ પરમાર તથા એસપી હર્ષદ કુમાર પટેલ મેદાનમાં આવ્યા છે. વાત કરવામાં આવે તો શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે વિસ્તારો આવેલા છે ત્યાં હાલ જે ઉચ્ચ અધિકારીઓ દ્વારા સિટી ડીવાયએસપી, એલસીબી પીઓ, એસઓજી પીઓ તેમના દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાલ કરવામાં આવ્યું છે. કાયદોની વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેને લઈને ખૂબ જ આકરા પાણીએ હાલ ભાવનગરના એસપી છે અને કડકમાં કડક રીતે કાયદોની વ્યવસ્થા સ્થિતિ જે છે તે જળવાઈ રહે તેને લઈને ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ કુમાર પટેલ દ્વારા હાલ પગલા ભરવામાં આવી રહ્યા છે. આપણે સીધા જ એસપી સાહેબ સાથે વાત કરશું. સાહેબ, છેલ્લા લાંબા સમયથી જે સ્થિતિ બગડી છે જેને લઈને આપ દ્વારા કાયદેસરના જે ખૂબ જ કડક પગલા લેવામાં આવી રહ્યા છે, શું કહેશો સાહેબ?
ભાવનગર શહેરમાં 7 નવેમ્બરથી દરરોજ સાંજે 5થી 7:30 સુધી ફૂટ પેટ્રોલિંગનું આયોજન રાખવામાં આવે છે. પોલીસ સ્ટેશન મારફતે સંવેદનશીલ વિસ્તાર, જ્યાં રહેણાંક વિસ્તાર છે, શાક માર્કેટના વિસ્તારો છે, એવી જગ્યાએ ફૂટ પેટ્રોલિંગ રાખી વાહન ચેકિંગ કરવામાં આવે છે. આ સમગ્ર ડ્રાઈવ દરમિયાન 150થી પણ વધુ છરી ચપ્પા સાથે મળી આવેલા નાગરિકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. નંબર પ્લેટ વગરના વાહનો ડિટેન કરવામાં આવેલા છે અને લાયસન્સ વગર જે વાહનો ચલાવે છે એમની વિરુદ્ધ એમવી એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
અચ્છા સાહેબ, ખાસ કરીને આજે જે બી ડિવિઝન શહેરનો વિસ્તાર છે ત્યાં રેન્જ આઈજી તથા આપના સ્ટાફ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. સાહેબ, કેટલો સ્ટાફ આજે જોડાનો છે, ક્યાં કેટલા દિવસ સુધી આવી કાર્યવાહી કરવામાં આવશે અને જે આવારા તત્વો છે તેમને તથા નાગરિક જો કોઈ આનો ભોગ બનતા હોય તો તેમને શું સંદેશો આપશો સાહેબ?
ભાવનગર જિલ્લા કે શહેર કોઈ પણ નાગરિકોને કોઈ પણ માણસોથી હેરાનગતિ થતી હોય તો એમણે ભાવનગર એસપી ઓફિસ નવાપરા અથવા ભાવનગર શહેર ડિવિઝનના ડીવાયએસપી જે નવાપરામાં બેસે છે અથવા ભાવનગર શહેરના કોઈ પણ 5 પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકે. Bhavnagar Police હંમેશા નાગરિકોની સેવા કરવા માટે તત્પર રહેલી છે. આજરોજ દરરોજ સાંજે જે 5થી 7:30ની ફૂટ પેટ્રોલિંગની ડ્રાઈવ ભાવનગરમાં રાખવામાં આવેલી છે, એમાં Bhavnagar પોલીસનો ઉત્સાહ વધારવા માટે આજ રોજ ભાવનગર રેન્જ આઈજી સાહેબ અમારી સાથે જોડાયેલા હતા. આ ડ્રાઈવમાં એક ડીવાયએસપી, 8થી પણ વધુ પોલીસ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટર તથા 100 જેટલા પોલીસ કર્મચારીઓનો ફોર્સ આજે ફૂટ પેટ્રોલિંગમાં આશરે 4થી 5 કિલોમીટરનો એરિયા કવર કરવામાં આવેલો છે.
અચ્છા સાહેબ, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે છોકરાઓ હોય છે, યુવાધન છે, તે સોશિયલ મીડિયામાં જે હથિયારો સાથે પણ ફોટા મૂકતા હોય છે તેની ઉપર પણ ભાવનગર પોલીસે સખ્ત કાર્યવાહી કરી છે, તો શું કહેશો આ બાબતે?
સોશિયલ મીડિયા ઉપર જે હથિયારો સાથે સ્ટન્ટ કરતા અથવા તો હથિયારો સાથેના ફોટા વાયરલ કરવામાં આવેલ છે, આવા સોશિયલ મીડિયાના ફોટોગ્રાફ્સ નાગરિકો દ્વારા પણ અમને શેર કરવામાં આવેલ છે. અહીંની જે સાયબર ક્રાઇમની અને સોશિયલ મીડિયા વોચ માટેની ટીમ છે એ પણ અવારનવાર આ પ્રકારના ભાવનગર જિલ્લાની સ્પર્શથી જે પણ પોસ્ટ હોય છે એને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને જેણે પણ પોસ્ટ મૂકેલી હોય એની વિરુદ્ધ જીપી એક્ટ 135 મુજબની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
સાહેબ, જો વાત કરવામાં આવે તો જે પરિસ્થિતિ જે છે, આવારા તત્વો છે તે હવે કોઈ આ રીતે માથું ના ઉચકી જાય તે ખૂબ સરાહનીય પગલું છે. પોલીસ ખુદ આજે લોકોના દ્વારે પહોંચી છે. લોકોનું પણ કહેવું છે કે અમને પણ જે ભયનો માહોલ હતો તેમાંથી ભાવનગરની પબ્લિક દૂર આવી છે. ખાસ કરીને જે આવારા તત્વો છે તેને શું મેસેજ આપશો સર?
ભાવનગર હોય કે ગુજરાતના કોઈ પણ જિલ્લા કે શહેર વિસ્તાર હોય, કોઈ પણ આવારા તત્વો સામે હંમેશા પોલીસની કડક કાર્યવાહી હાથ ધરેલી છે. એ જ પ્રમાણે ભાવનગર શહેર કે જિલ્લામાં કોઈ પણ નાગરિકોને આવારા તત્વો મારફતે કોઈ પણ પ્રકારની હેરાનગતિ થતી હોય તો તેઓ ડાયરેક્ટ 100 નંબર અથવા સ્થાનિક પોલીસ સ્ટેશનનો અથવા ભાવનગર એસપીનો સંપર્ક કરી શકે. ત્વરિતમાં ત્વરિત પગલાં લઈ એમને પ્રશ્ન દૂર કરવામાં આવશે.
તો આ હતા ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ કુમાર પટેલ કે જેમણે જણાવ્યું કે જે ભાવનગરમાં કાયદોની વ્યવસ્થાની જે સ્થિતિ બગડી છે તેની ઉપર જે આવારા તત્વો છે તેની સામે કડકમાં કડક પગલા ભરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જે સોશિયલ મીડિયા મારફતે જે યુવાનો છે તે જે હથિયારો સાથે પોસ્ટ કરતા હોય છે તેની સામે પણ પગલા ભરવામાં આવી રહ્યા છે. આવનારા સમયમાં પણ ભાવનગરની સ્થિતિ જે છે તે જે ખાડે ગઈ છે તેની સામે પણ કડકમાં કડક પગલામાં ભરવામાં આવશે તેવું આ ભાવનગર એસપી ડોક્ટર હર્ષદ કુમાર પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. જો વાત કરવામાં આવે તો છેલ્લા લાંબા સમયથી જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, જે લો એન્ડ ઓર્ડરની સ્થિતિ છે જે ખાડે ગઈ છે તેને લઈને ભાવનગરનું પોલીસ તંત્ર છે આજે એક્શન મોડમાં આવી ગયું છે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.